રામ રામ સીતારામ, મજા બધાય. આપણી જો જીરું ઉપાડવાનું ચાલુ કીધું આજ શ્રી ગણેશ કીધા જીરામાં. અને આપણી કાં કહેલું પેલા ગણેશ ભગવાન નામ લેવું જોઈએ ને, ગણેશ પરમેશ્વર ઠાકોર મહારાજ લખ તારો લાભમારો કે એ કહેવાનું.
હા હા.
હા, એ આ ટમો એને ખબર હોય કાં કહેવાનું.
ગણેશ પરમેશ્વર લખ તારો લાભમારો.
હમ
લખ આખો ગણેશ નો લાભ આપણે દઈએ.
લાભ થાય આપણો, બીજું બધું ગણેશ બાપાનો.
બીજું ગણેશ.
આપણી જો આજ જીરું ઉપાડવાનું ચાલુ કીધું અને અમારા મોટા દીકરાને છે ને ઢગલા કરીને જવાના હે, કારણ કે અટાણે પવન થોડોક વધારે ઉડ્યો હતી, ઉડાડી જાય ઢગલા. તે પાછળ ઢગલા કરી જઈએ હું રાજુડો બે ન રાજુ, અને બીજા આગળ ઉપાડી જાય મોર મોર. પવન ઠાવકો મળ્યો તો હાલ ઢગલા કરી જાય ને ઉડાડી જાય કદાચ. આપણી ઉપાડવાનું તો ઘર મેં બે દી પહેલાં ચાલુ કીધું, થોડો થોડો પાકલ પાકલ, પણ એવો લાગત ઉપાડી જવું કારણ કે ઠાવકું પાકાઈ ગયું. આપણે હાલો આગળ બતાડીએ આપણે જીરું પાકે ગયું અહીં ઠાવકું, વાંધો ને આપણી મહેનત પ્રમાણે ઠાવકું હે. નહીં રાજુ ભાઈ કેવા આપણી હાલો થોડોક આગળ થઈ જાય પછી જઈએ ઢગલા કરવા, કારણ કે જાજા માણસો નથી, લગભગ બે માણસો અને બે ત્રણ ઘરના હે. પાછળ પાછળ ઢગલા કરવામાં આપણી વાર ન લાગે. આપણી જો આવી રીતના ઢગલા બનાવી જવાના, મોર મોર ઉપાડી જાય પાછળ આપણે ઢગલા કરતા જવાના. જે આઠક ક્યારે ઉપાડ્યા ઠાવકું પાકે ગયું, લગભગ બપોર પછી તો ઉપાડી જાય નહીં કદાચ. આ કરજો આવડા તો બધા ઉપાડવા માંડ્યા.
આપણે ઢગલા કરી જવાનું પાછળ, કારણ કે પવન થોડોક ઠાવકો હોય તો ઉડાડી જાય ઢગલા. આવડા તને કયું ઘડીક ઢગલા કરવા પણ કે ના ના, કે તું એકલો કરી જાય ને. હે આવડા તા ઢગલા જ કરવા લાગ મને. એ કે ઢગલા કરવાનો કંત્રાટ તારો હોય કે ઘડીક વાર કરવા લાગો ઢગલા. હમ ઢગલા કરવાનો તો વારો આપણો છે હાંજ સુધી. કાલે પછી જોઈએ જાય. કાલે વરે આપણી કિને કરે આ ગાડા વાળો ઘૂમરો મારે છે તો વાંધો નહીં આવે. કાલે જો પોરબંદર ગયા હતા ને વરે લગભગ કાલે પાછું જવાનું છે પોરબંદરથી. એક દિન એક દિવસ ખાસો આવે જાય એટલે વરે ગાડી કાંટે આવે જાય, વાંધો ન આવે. આપણે જો બપોર પછી ચાલુ કીધું હતી આમાં એટલું ઉપાડ્યું, કારણ કે ઉપલા ખાતરનું જરીક વધારે સુકાઈ ગયું, બપોર પછી નહોતું પડે. પછી આપણે આ એટલા ભાઈ એમ ચાલુ કરી દીધું. આ પારી સારું પાકે ગયું. પછી આજ તડકો સારો પડ્યો, થોડોક ઉખોડો ઠાવકો આવી ગયો આજ. આપણી જો આવો દાણો થયો જીરામાં. આ જોઈએ એટલે થોડુંક લીલું દેખાય પણ ઠાવકું પાકે ગયું. આ એકાદું પારીયું થોડુંક લીલ હેરું હતી બપોર પછી ઉપાડવા થાય. આ પારીયું તો સવારમાં જ ઉપડે અહીં બધા, કારણ કે બપોર પછી બટકતું જાય ઠાવકું. આ આ ઉપલા ખેતરનું ઈ ઠાવકું પાકે ગયું. આ થોડુંક કમ હે એટલે બપોર પછી ઉપડે, વાંધો નથી આવે આમાં. આ એટલે એટલા ખેતરનું.